દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મુક્ત કરવાની માંગ સાથે ભુજમાં ધરણા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો જોડાયા.
રાજકોટથી સુરેન્દ્રનગર જવા માટે ટિકિટ લેવા માટે આવ્યો હતો. પહેલાં સરે મને માહિતી આપ્યા મુજબ યુપીઆઈથી મેં અત્યારે આ મશીન દ્વારા ટિકિટ લીધી છે. તે મને તત્કાલ 5 મિનિટમાં મળી ગઈ છે અને ત્યાં ટિકિટ લેવા ઊભો હતો વેઇટિંગમાં લાઇનમાં અડધી પોણી કલાકે મારો વારો આવે હતા. આ સુવિધાથી સામાન્ય માણસને ઘણો ફાયદો છે યુપીઆઈ વાપરતા એ માટે.
શું સમજાવવામાં આવ્યું તમને?
હા, આ ટિકિટ લો તો તમારે લાઇનમાં ઊભું રહેવું માટે જલ્દી તમને તત્કાલ 5 મિનિટ ટિકિટ આની મળી જાય.
સમજાવવામાં શું આવ્યું અહીંયા?
એ બાબત મને બહુ સારામાં સારી છે એની તો.
ફેસિલિટી કેવી લાગી તમને? આગલી જનરેશન હશે એના માટે કેવું ઉપયોગ રહેશે?
આ અત્યારના યંગ જનરેશન માટે બહુ સારામાં સારું છે યુપીઆઈ વાપરતા એના માટે, અને મોટા ભાગે મોસ્ટ ઓફ યુપીઆઈ વાપરે છે અત્યારે હાલમાં.
લોકોને તમે શું આપશો સંદેશ?
હવે બને ત્યાં સુધી તો હું માનું છું ત્યાં સુધી આનો જ ઉપયોગ કરવો જોઈએ. ત્યાં વેઇટિંગમાં લાઇનમાં ન ઊભું રહેવું જોઈએ. આ તમને 5 મિનિટમાં સુવિધા મળતી હોય તો 15 મિનિટ શા માટે ત્યાં બગાડવું જોઈએ? આના દ્વારા તમારે ટ્રેન પણ મિસ નથી થતી એમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.